તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે દરિયાપુર દર્શન કરવા માટે. અમે બધા જો પ્રિયાંશી.
તો મિત્રો, અમે અત્યારે વાડીગામ દરવાજાની બહાર શ્રી રામ સ્વરૂપમાં બનાવ્યા છે અને બાજુમાં શબરી માતા છે.
Bye, thank you, bye.
હા.
જો અહીંયા છે માધુપુરાના ગણપતિ બાપા.
શ્રીનાથજી.
ગીર્દી જો માણસની અત્યારે લગભગ 11 વાગ્યા રાતના, તો પણ આટલો ટ્રાફિક છે ગણપતિ બાપાના દર્શન કરવા માટે. અને સામે દૂર દેખાય ને ત્યાં છે ગણપતિ બાપા. અહીંયા તો જો મેળા જેવું લાગે છે. ગણપતિ બાપાના દર્શન કરવા આવ્યા ને તો એટલી માણસની ગીર્દી છે. ગણપતિ બાપાએ બહુ મસ્ત બનાવ્યા છે શ્રીનાથજીના સ્વરૂપમાં. અહીંયા જો રામદેવપીર બાપાના ઘોડા અને રામદેવપીર બાપાનું બધી નેજા અને બધી વસ્તુ મળે છે. આ બધા નેજા મળે છે અહીંયા. અહીંયા બને છે ને આખું માર્કેટ છે અહીંયા માધુપુરા, અમદાવાદ.
શ્રીનાથજી સ્વરૂપમાં છે.
જો આ છે માધુપુરના ગણપતિ બાપા અને એ છે શ્રીનાથજી સ્વરૂપમાં બનાવ્યા છે જો.
તો મિત્રો, અહીંયા માધુપુરાના પંડાલમાં ગણપતિ બાપા મહારાજ શ્રીનાથજી સ્વરૂપમાં બિરાજમાન છે અને અતિ સુંદર, અતિ મોહક દેખાઈ રહ્યા છે. તો તમને મિત્રો બતાવી રહ્યા છે અમે માધુપુરના ગણપતિ પબ્લિકનો નજારો બતાવી.
અને તમે જોઈ શકો છો અહીંયા કેટલી પબ્લિકની ગીર્દી છે દર્શન કરવા માટે. ભાવિક ભક્તો અહીંયા ઉમટી પડ્યા છે ગણપતિ બાપાના દર્શન કરવા માટે.
અરે બોલો ગણપતિ.
બોલો ગણપતિ બાપાની જય.
ગણપતિ બાપ્પા.
Welcome to Haveli Char Raja.
અત્યારે અમે આવ્યા છે શાહપુરના ગણપતિ બાપાના દર્શન કરવા માટે અને અહીંયા ગીર્દી જો લાઈન લાગેલી છે. અહીંયા શો બતાવે છે ગણપતિ બાપા. અને આ બાજુ જો લાઈન એટલી છે.
તું અહીંયા ઊભી રહો, ટિકિટ લેતો આવું.
જો અહીંયા ગણપતિ બાપાના દર્શન કરાવશે. વિદિશાએ લીધી છે મેગી. વિધિ, કેવી લાગી?
ભદ્રના કિલ્લામાં ગણપતિ બેસાડ્યા છે.
ટીચર, આના આ જ કિલ્લાની વાત કરતા હતા, અમે ભણવામાં આવ્યા.
જો અહીંયા ભદ્રકાળી માતાજીનું મંદિર છે તે બાજુમાં જ મસ્ત ગણપતિ બાપા બને. અત્યારે અમે આવ્યા છે ગણપતિ બાપાના દર્શન કરવા ભદ્રકાળી માતાજીના મંદિરની બાજુમાં છે ત્યાં. છે ભદ્રનો કિલ્લો અને એની અંદર છે ગણપતિ બાપા મસ્ત બનાવ્યા. રામ ભગવાનના સ્વરૂપમાં. મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલો ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપાની જય.